સુરતની ડુમસ ખાતે જે સરકારી સીટ પડતરની 311/3 લગભગ 2017 ચોરસ મીટરની જગ્યા, જેની આજની બજાર કિંમત 2000 કરોડ રૂપિયાની કિંમત થાય છે. 2015માં તત્કાલીન કલેક્ટરે 22 જેટલા અરજદારોની ગણોતિયામાં નામ દાખલ કરવા માટેની જે અરજી હતી એને સુઓ મોટો કરીને વાડી તરીકે સરકારનું હિત અને જાહેર હિત સાચવણી કરીને આ જમીન સરકારી સીટ પડતર છે એ માટેનો હુકમ કર્યો હતો અને અરજદારની અરજી નામંજૂર કરી હતી. છેલ્લા 10 વર્ષમાં કોઈપણ કલેક્ટરો સુરતમાં આવ્યા પછી પણ આમાં કોઈ ફેરફાર ન કર્યો હતો. હાલના સસ્પેન્ડેડ કલેક્ટરે 2024માં બદલીના એક દિવસ પહેલાં હુકમ કરીને સરકારી હિતને કોડ ઓફ કન્ડક્ટનો અમલ કરવાને બદલે જમીનના માફિયાની જેમ રાજકીય આગેવાનોના મેળાપીપણામાં, રાજકીય આગેવાનોને દોરવણી હેઠળ અને અધિકારીઓની મિલીભગતમાં ગણોતિયાનું નામ દાખલ કર્યું હતું. આ અનુસંધાનમાં સરકારે 6/5/2024ના રોજ આ કલેક્ટરના હુકમને સ્ટે આપ્યો હતો. આ અનુસંધાનમાં 20મી તારીખે માન્ય તુષારભાઈ ચૌધરીની સાથે માન્ય મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી, તકેદારી આયોગ, જીઆરડી અને મુખ્ય સચિવને ફરિયાદ કરીને તાત્કાલિક અસરથી આ કલેક્ટરે કોડ ઓફ કન્ડક્ટનો ભંગ કર્યો છે. અનુસંધાનમાં એને સસ્પેન્ડ કરવા જોઈએ, લેન્ડ ગ્રેબિંગ દાખલ થવું જોઈએ, સીટની રચના થવી જોઈએ અને સુરતની જે આ જમીન છે ડુમસની સીટ પડતરની, એ જમીન શ્રી સરકાર થવી અને સુરતના લોકોના માટે જાહેર હિત માટે, શૈક્ષણિક હેતુ, સામાજિક હેતુ માટે એનો ઉપયોગ થાય એ માટેની રજૂઆત કરતો પત્ર અમે લખ્યો હતો.